અબડાસા તાલુકાના સાંધાણ ગામના યુવકની હત્યાનો ગુનો નોંધવા કોઠારા પોલીસ સ્ટેશન બહાર ધરણા કરાયા. અબડાસા તાલુકાના સાંધાણ ગામે છેલ્લા દસ દિવસ પહેલા ગુમ થયેલ મહેશ્વરી સમાજના યુવકની ચાર દિવસ પહેલા મૃત અવસ્થામાં બોડી પ્રાપ્ત થઈ હતી, જેમાં તેની સાથે બનાવ વખતે પાંચ છ જે વ્યક્તિ હતા તેઓ આજે પણ ફરાર છે અને પોલીસ કહે છે કે પાણીમાં ડૂબવાથી મૃત્યુ થયું છે અને ત્યાં પાણી માંડ એક અથવા એક પોઈન્ટ પાંચ ફૂટ જેટલું હોવા છતાં ભીનું સંકેલવાની આ પ્રક્રિયાને ક્યારેય સાંખી લેવાશે નહીં. આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હોદ્દેદારો તેમજ અન્ય સંગઠનના હોદ્દેદારો તેમજ સમાજના લોકો અને મૃતકના પરિવારજનો દ્વારા કોઠારા પોલીસ સ્ટેશન બહાર ધરણા કરેલ છે. એક જ માંગ છે કે આ અંગે હત્યાનો બનાવ દાખલ કરવામાં આવે, અન્યથા આગળ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની તંત્ર નોંધ લે તેવું જણાવ્યું હતું.